જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું વન્ય પ્રાણી રીંછ દ્વારા વધુ એકવાર માનવ હુમલાની ઘટના સામે આવી છે તેની. જી હા, 2 દિવસમાં છોટાઉદેપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વન્ય પ્રાણી રીંછ દ્વારા માનવ હુમલાની ત્રીજી ઘટના સામે આવી છે. તે અગાઉ પણ રીંછના માનવ હુમલાની બે ઘટના બની હતી અને ગઈકાલે વાગલવાડા ગામની એક મહિલા અને ચિલિયાવાંટ ગામના એક આધેડ ઉપર હુમલા બાદ આજે લગામી ગામે એક દિવ્યાંગ વ્યક્તિના બાવડાના ભાગે રીંછે બચકું ભર્યાની ઘટના બની છે. આજે લગામી ગામે રીંછ મહુડાના ઝાડ ઉપર ચડેલું હોવા અંગેની ટેલિફોનિક જાણ તાલુકા પંચાયત સભ્ય રાજેશ રાઠવા દ્વારા વન વિભાગને કરવામાં આવી હતી. વન વિભાગને જાણ થતાની સાથે જ એસીએફ, વન વિભાગ કર્મી અને પોલીસનો આશરે 150 જેટલા કર્મીઓ અને વેટનરી ઓફિસર સહિતનો કાફલો રીંછના રેસ્ક્યુની કામગીરી માટે સ્થળ ઉપર પહોંચ્યો હતો. જોકે રીંછનું રેસ્ક્યુ કરાય તે પૂર્વે જ વન્ય પ્રાણી રીંછ ઝાડ ઉપરથી ઉતરી અને વીરપુર તરફ જતું રહ્યું હતું. દરમિયાન રસ્તામાં એક દિવ્યાંગ વ્યક્તિ ઉપર તરાપ મારી હતી અને તેના ડાબા હાથના બાવડા ઉપર બચકું ભરી લેતા 37 વર્ષીય દિવ્યાંગ વ્યક્તિ સીસરાબાઈ ઈજાગ્રસ્ત બન્યા હતા. સીસરાબાઈના ડાબા હાથના બાવડાના ભાગે તેમજ પગની સાથળના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તને તાત્કાલિક 108 દ્વારા ઝોઝ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. બીજી તરફ વન વિભાગે વન્ય પ્રાણી રીંછને શોધી તેના રેસ્ક્યુ માટેના પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે રીંછનું રેસ્ક્યુ કરવામાં વન વિભાગને સફળતા મળી ન હતી. ત્યારે છોટાઉદેપુર તાલુકાના ઝોઝ અને રાઠ વિસ્તારના ગામોમાં અવારનવાર વન્ય પ્રાણી રીંછના હુમલાઓને લઈ લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
ત્યારે વન્ય પ્રાણીઓના માનવ વસ્તીમાં આવવાને લઈ બનતી વન્ય પ્રાણીઓના માનવ હુમલાની જે ઘટનાઓ છે તેને નિવારવા માટે વન વિભાગ તરફથી સતત પ્રયત્નો હાથ ધરવામાં આવે છે. જંગલ વિસ્તારની અંદર જ વન્ય પ્રાણીઓને ખોરાક અને પાણી મળી રહે તેવી સુચારુ વ્યવસ્થા વન વિભાગ તરફથી પણ કરવામાં આવે છે. છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.